હાલો ડાયરાને જય માતાજી, ram ram sitaram, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં છો ને? તો વાંધો નહીં. તો આ સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને આપણી તો હમણાં મજા નથી, હમણાં બે દી કાલ ગઈકાલે બપોરથી જો કે દવા લઈ લીધી એટલે આજે તો સારું છે, આજ વાંધો નથી. જો આપણે પાટો બાંધ્યો હતો એ ખોલી નાખ્યો છે અને અડધી કલાકે કલાકે ટીપા પાડ્યા રાખ્યું એટલે સારું છે, તબિયત પાણી સારા થઈ ગયા છે. અને જો ઘઉંનું વાટવાનું કામકાજ ચાલુ છે. આજ તો હવાનું જો પાથરા ભેગા કરે, આપણે પાંચ છ બાકી હતા ને ઓલી બાજુ જો હવારે વાટ લીધા અને કલ્પેશ ને ભાઈ બધા બાન બધા જો પાળો કરે છે. કિશોરભાઈ વાટતા હતા મારા હાથના, જ્યાં બે ગયા છે સીતાફળે ને સાંજે કાઢે છે ને.
હા, આજ હું વાટતો હતો આજ આપણે સવજીભાઈ તમારા યુટ્યુબર, તમારા હીરો, એને આજ કેમેરાનો લેન્સ ખરાબ થઈ ગયો તો કાલ એ નવો નખાવા રિપેરિંગ કરાવવા ગયા હતા. બે દી આરામ કરવાનો.
હા
તમે વહી આવો સવજીભાઈ હાથના બધા વહી આવો.
હા, મારા હાથના તમે મદદ કરવા આવી જાઓ, કાલ ઘઉં કાઢવાના હલરમાં આવી જઈએ બધા. જોકે આ વિડીયો ક્યારે આવે એનું કઈ નક્કી છે નહીં, કેમ કે કાલના આપણે વિડીયો એડિટ નથી થયો, હવે નક્કી નહીં કે દી આ વિડીયો આવે. કદાચ વિડીયો આવ્યો હોય ઘઉં નીકળી ગયા હોય પછી કદાચ વિડીયો આવ્યો હોય તો. અને ઘરે પૂતો હતો, ઘરે પછી કાંઈ દરરોજ કામ કરતા હોય એટલે ઘરે બેઠા બેઠા કાંઈ હક થાય નહીં. તો હું અહીં વહી આવ્યો હતો વડામાં, દર્શનભાઈ દર્શનભાઈ રમતા હતા તો હું અહીં વહી આવ્યો હતો. અને રાજવીરભાઈ ઓલા જાંબુડા છાંય હિંચકામાં સુઈ ગયા છે. નીચે બધા જો ભેગા કરે. કિશોરભાઈ જાય છે નોકરીએ. દર્શન તું શું કરે છે? હે, એમાં દર્શનને વાળ બહુ આડા આવે, કાપી નાખવા જાવું ને દર્શન વાળ કાપવા. દર્શન તો ના પાડે, આપણે હાંસકના વાળ કપાઈ આવશે આપણે દર્શન. હો ને વાળ કપાવવા જવું હે ને, હાના વયે જઈશું આપણે બે વાળ કપાઈ આવે. હંસિકા મમ્મી, દર્શનના મમ્મી, બા, કલ્પેશ ને મોટા ઘરેથી ભાભી ની બધા આવ્યા છે. આજ પાછા આવ્યા છે, ગઈકાલે નતા આવ્યા, આજ આવ્યા છે. જો બધા ભેગા કરે છે. હવે થોડોક વિડીયો છે ને ટાઈમ લેપ્સમાં મૂકી દે.
હાલો મિત્રો, વાગી ગયા છે આપણે સવારના સાડા અગિયાર થઈ ગયા છે અને સોડાનો બાટલો લઈ આવે કાં આવે હેને. તો અને આપણે ભાઈબીન બધાને સોડા પાવાની, કેમ કે આપણે મોટા ઘરેથી ભાઈબીન આવ્યા છે ને એ ચા કાંઈ પીતા નથી, એટલે કાંઈ ચા બનાવી નથી, તો આપણે ઠંડુ પાઈ દઈ ભાઈબીને બધાને. તો જો મસ્ત મજાની જીરા મસાલો સોડા લઈ આવ્યા છીએ અને બાળકોને પહેલાં તો આપી દઈ, પછી હાલે જઈ પડામાં. આપણે બાળકોને બધાને સોડા આપી દીધી છે અને હવે બાટલો લઈ અને હાલે જઈ પડામાં. બધા જો આવી ગયા છે થોડા, અંધારું થાય જો, આમાં બધું કાળું કાળું દેખાય.
એ પગ લઈ લે,
હે બધાને બધાને સોડા પાઈ દી, ટાઢા થઈ જાય ને બધા. હા, તડકો ન લાગે, હમણાં ઠરી જાય એમાં.
હામુનો તડકો લાગવાનો.
બાન બધા બેઠા. હેલો ભાઈ આવી ગયા પાણી ભરીને, આવી ગયા તો ગાગર ભરવા.
આપણે વાહ આપણે ગાગર ભરવા ગયા ત્યાં છે. હાલો ડાયરો સોડા
હાલો હાલો ફટાફટ, તમે ઘઉં વાટવા ન આવ્યા અમારા.
સોડા પીવા દો કા?
હા,
સોડા પીવી નથી પણ મારે
કેમ નથી પીવી?
આ ઓલો એટલી બધી નથી પીવી જમતી લાવો લો ગ્લાસ. મારે નથી પીવી જાય, શરદી થઈ ગઈ. ના ના
મટી જાય, મટી
હા, કાંઈ ન થાય, મટી જાય.
ના, એ નથી બે દી તો.
જાય હવે.
એ થોડા સામું ને મટી જાય.
ના ના, આમ થોડીક જ નાખો આમથી બસ.
હા,
લો, નથી પીવી બાપા ભાઈ. ના
નહીં ટાઢું.
ટાઈગર જો ઘૂમરે મારે અમારે.
એ કે મને સોડા મળે મજા આવે, સા આવે તો જામો પડે.
હમ
પેલો સોચો આસમાં.
હું ને રાજવીર ને દર્શન ત્રણે આવી ગયા છે જાંબુડા સાંયે. જાંબુડા દર્શન ને બધા, દર્શન ને મમ્મી ને વંશિકા મમ્મી ને કલ્પેશ ને બધા મંડી ગયા છે ઘઉં વાટવા. આવ્યો હવે લગભગ ઝાઝા નથી, આપણે અંદાજે કેટલા છે દસ બાર કેરા જેવું હોય છે લગભગ. એક એક કેરો વાઢી અને પછી પાછો પાળો કરી દેવાનો, નકર વીંટોળ આવ્યો હોય ને તો બધા પાથરા વીખી નાખે. એક એક પાળીઓ વાઢીને પાછા ભેગા કરી છે, બાકી રહી સાંજેકના પાછું વાટશે. બપોરનો એક થઈ ગયો છે અને જો હજી અમે બધા બાળકો હે ને રાજવીર રવા દે ને, એમાં રાજવીરને મારવા ન દે ને તો રાજવીર રોવા માંડી જાય. તો તો જો રોવા માંડે છે. અમે બધા બેઠા છે અહીંયા. બસ આનો રજા, બસ આનો રજા. તો એ કઈ મારવાનું ના હોય ઢીંગો વાગે.
રાજવીર રાજવીર મારા મારવા ના દે એટલે રોવા માંડે મારો. લગભગ થોડા જજા કેરા બાકી રહ્યા છે એ વાઢી પછી એને જવાનું બપોરા કરવા. ને કલ્પેશ ને જો વાઢીને આવી ગયા ઘરે જાય. કલ્પેશ હુઈ ગયો, થાકી ગયો કલ્પેશ.
હા, આજે થાકી રહ્યા ને એટલે હોતા હોતા.
એટલે બધા થાકી ગયા એમને.
હજુ જો હાથ પગ ધોવાના બાકી છે, લુગડા મોટું કાળું મજ ભર્યું છે.
તો ધોયા ધોયા ફટાફટ. એટલી બધી ભૂખ લાગી ગઈ
દકુન ખવડાવવા બેઠી, મેં કીધું હાલો હું ખાઈ લઉં. એ તો ભાગી ગઈ, નો ખાવા બેઠી,
મિત્રો. ભાઈ મોઢું લાલ સોળ થઈ ગઈ.
તડકો લાગ્યો.
એક દી આવ્યા ઘડીક તો જો મિત્રો લાલ સોળ થઈ ગઈ મોઢું. જો
પણ કાલ દકુન ગામમાં લઈને ગઈ હતી, પમદે ગામ જ રેવાઈ ગયા હતા, એટલે પડ્યું રહ્યું. આજ જવું પડ્યું. હવે ચોપાળિયા બાકી રહ્યા.
દર્શ
હાલો ડાયરો બપોરા કરવા.
દર્શ હા ઘઉં વાટવા આવી જાવ કાને ને.
હવે તમે બધા પોગે તા ખૂટી રહ્યો, કઢાવા હાથ ચડે, કઢાવા આવી જાય,
દર્શન ના મમ્મી નું વંશિકા મમ્મી નું મોઢું લાલ ખમ થઈ ગઈ.
તડકો લાગ્યો. આ કાકા લાલ લાલ ગાલ થઈ ગયા.
બોલો બોલો. હું આવતો જ મારા ભાગના મેં વાઢી નાખ્યા હતા
હા, કાકા ભાગના જ મારે જવું પડ્યું, તમે નો આયા ને એટલે
ને મારા ભાગના મેં કાલ ને પમદી વાઢ્યા, તમારા ભાગના રહી ગયા હવે
મારા ભાગના રજા સો પાળિયા રહ્યા.
એ તમારે વાઢવાના કા પોરો?
ના રે ના, તો એમ બધા એક એક પાળિયા ચડી જાય.
હા એટલે વઢાઈ જાય.
હા, વધી જાય.
ચાલો મિત્રો હવે કિશોરભાઈ ને ભાઈ બધા ફ્રેશ થવા મંડી ગયા નાઈ ધોઈ.
ચડી જાય.
બા જાય કે બનાવે છે બાજરાના બધા. કેટલા બનાવવાના?
હા, એક બનાવી નાખ્યું, ત્રણ બનાવી નાખ્યું.
ત્રણ બનાવવાના.
હા, તારી એક જોઈશે ને બે ખબર એક બધો
એક બધો. હા એક તો ના ખૂટે, મોટો હોય એટલે પોણો જેવો ખૂટે.
નાનો બનાવી.
હમ બાજરા બધા બનાવવાના આપણે. જો બધાને પાણી પાય અને સાયા બાંધી દીધા એ બધાને. આપણે સાંજના પોણા પાંચ થઈ ગયા છે અને જો બધાને આપણે બુલેટ ઘાસ વાઢી અને નાખી દીધું. એ જો આપણી ગાયું ને ભેંસું ને વાછરડીને બધાને મંડી ગયા છે ખાવા. કલ્પેશે વાઢ્યું અને હું પાછો બે ભારા લઈ આવ્યો, એક ભારો કલ્પેશ લાવ્યો, બે ભારા હું લઈ આવ્યો. એટલે રાગ થઈ ગઈ એવી થોડી થોડી પાછી મહેનત ચાલુ રાખવી પડે કે કલ્પેશ પાસે એકલું કંઈ પૂગી નાખે. હવે કલ્પેશની જાય છે ઘઉં વાઢવા. હવે એને હું ઘડીક આરામ કરું અને આંખમાં ટીપા પાડવાના છે તો ટીપા પાડી દે કલ્પેશ, પછી જાય ઘઉં વાઢવા. જો અમારે રાજવીરભાઈ ઉતા હતા તો અત્યારમાં જાગી ગયા. જો આપણે આ તો સવારના આપણે બાળકોને રમાડીએ છીએ કા રાજવીર? નાઈન જો અમારે સોનું પૂરી બે હે ને અંદર ડેટકીને બચ્ચા પકડાય છે કુંડીમાંથી, ઝીણા ઝીણા માછલી જેવા છે. કા સોના આમ જતા બસ હવે નથી પકડવા સોનું.
ચાલો મિત્રો, હવે હે ને આપણે હાલ્યા જઈ પડામાં. આવી બધા હે ને વાટે હે રજ રજકો આપણે ઘઉં વાટે હે. ને આજ તો મિત્રો આછું આછું વાદળ થઈ ગયું છે. જો આમ ચા તમને બતાવું, આપણે સૂરજ આમ જો મિત્રો આંખું નથી ખુલતી. જો આવું વાતાવરણ છે અત્યારનું. ને હવે બસ છેલ્લો એક કેરો રહ્યો છે, જો અહીં છેલ્લો રહ્યો ને એ. અને ઓલી બાજુ જો કિશોરભાઈ અને દર્શનને અમે વાઢે, દર્શન આટા મારે પેપ્સી ખાઈ ગયા દર્શન હે ને. અને ત્યાં બધા કમ્પ્લીટ વઢાઈ ગયા.
હા, જાગી ગયા તમે. હાલો ડાયરો, જો હવે છેલ્લો ઘેરો રહ્યો છે, પછી ભેગા કરી નાખવાના.
શું કરે તું? હમ
હાન થાય તો કામ વાઢવાનું કમ્પ્લીટ. આજ તો બહુ ઝડપી કામ ઉપાડ્યું.
હા, બહુ જલ્દી કામ ઉપાડ્યું.
હમ જલ્દી જલ્દી ઘાએ ઘા. હવે
ઓલી બાજુ પાળો કમ્પ્લીટ થઈ ગયો છે.
પાળો થઈ ગયો, હવે હલર આવે એટલે કાઢવાના જ રે.
હવે જોઈએ, હવે કાલ મેળ આવે તો કાલ, નકર પરમ દિવસે આપણે ચણા ને ઘઉં બધું એક હારે એક દિવસે કામ પતાવી દઈશું. કા રાજવીર? હે ને
એક હારે એક હારે એક બધું વાહમ હોય.
એક હારે જ હોય ને પછી
ચણાના જ પાથરા પડ્યા ક્યાં ભેગા કરવાના બાકી છે.
કાલ ભેગા કરી લેવાના.
શાકની ડુંડી આવી.
અહીંયા પડી હતી, મેં કાઢી દે, એમાં લાલ દાણા કાચમાં. હા, ઓલા બંસી ઘઉં નો આવે ઈ ટાઈપ આમાં દાણા આવે, ટુકડા બંસી.
શાકની ડુંડી
બંસીને મોટા હોય.
મોટા.
હા, પણ ઈ એને બંસી લાલ જ દાણા હોય ને એવા દાણા.
હમ હરખું વાટજે પાછો. કાન રીંગો
દાંતરડું વાગી જાય.
બા પાથરા લઈને જાય. શું થયું?
હાય,
હાય થઈ ગયું. જો તો પપ્પાને. હા રાજવીર, હ થાકી ગયા.
થાકી રહ્યા.
લ્યો પપ્પા થાકી ગયા.
હા, સડી ગયો. હા હા, સડી ગયો.
હા, કીધું હાલ ગાવ વાડવા. હા,
પપ્પાએ ભાંગી નાખ્યો. જો તો છોડવા જે
ડોડા હારા છે.
બહુ ન બહુ નડે છે વાઢવામાં.
ઈ થોડો નડે, એ પાળી માથે હે
વાઢે નથી કામ ભાંગી જાય, ઘઉં ભાંગી જાય છે.
જે પાંદડા ભરાતા એમાં દાણા ખેરી નાખતા નહીં.
રાણા નથી ખરતા, આમાં બધું મીઠ છે ને ઉકલતું નથી.
કાંઈ મિક્સ નથી, હરખું જ છે બધી.
આ એક વાર મકાઈ છે, વસાળે રાઈ છે.
એ બધું ભેગું વાઢી લેવાનું હોય.
આ આવડું મોટું થોડું હાલે દાખલા હોય,
એ તો હલરમાં ક્યાંય નોખું આવી જાય તો.
કટિંગ થઈ જાય તો થાય. હારો વાટતા જઈએ, નાખતા જઈએ છે પાલી વાઢી વાઢી.
હમ હાલો ફટાફટ મંડો વાઢવા, અંધારું થઈ જાય સુરત દાદા.
હું તમારો વિડીયો બનાવો. હાલો દાંતરડું આપું.
હા,
હાલો
તમારા ભાગનું તમારે વાટવાનું, મારા ભાગના મેં કાલ પંપ દેવાય હતા.
મેં પણ મારા ભાગના સવારની વાઢું વાઢી નાખ્યા.
હાલો આપણે થઈ ગયો ઘઉં પૂરા. હવે અડધો કેરો,
ઘઉંનું કામ કામ હજી બાકી છે, હજી આ પાથરા હારવાના છે,
અડધો કેરો છે. હારવાના ક્યાં હું કહું, હું તો વાઢવાનું કહું છું.
વાઢવાનું હજી બાકી છે, એટલે તો કેરો બાકી છે.
અડધો કેરો
ઘઉં વાઢવાનું કામકાજ કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. મોટા જબરો હે ને પાળો કરી નાખ્યો છે. હવે બે કેરાના હારવાના બાકી છે. જો ભાઈ કલ્પેશ ને બધા હારે બાન બધા એ રીતના પાળા કરી દેવાના. દાણા એના ખેર નાખશો.
પાળા કરી દેવાના, પછી ઘઉં નું હલર પાદરું પાળે મૂકી દેવાનું, એટલે હટાહટ નીકળી જાય.
હમ વાગી ગયા છે રાતના સાડા નવ થઈ ગયા છે અને બધાએ વાળું પાણી કરી લીધા. અને હવે હવે બધા એને હળવે હળવે પોત પોતાની પથારીમાં મંડી ગયા છે. હુવા જો હું અહીં બેઠો હું, જો કે હું કાલનો તો ખાટલે જ છું, ઘડીક આંટા મારું વળે ખાટલા આવીને સુઈ જાવ, આવું બધું આવે છે. અને કલ્પે જો અહીં બેઠો છે, ખાટ બાપુ ખાટલે સૂતો છે, વીડિયો જોવે છે બધાને નિરાતે. આન પડે એટલે કલ્પે વીડિયો જોવે બધાને.
હાલો ડાયરો ને વાળ પાણી કરી લીધા, હવે ખાટલે હવે આરામમાં છે.
હમ પંખો ચાલુ કરી દીધો છે.
પછી અમને ઊંઘ આવી જાય છે દસ વાગ્યા.
હમ અહીંયા બાની પથારી એ બાપુની, અને અહીંયા આપણી પથારી હોય. કલ્પા હોય ઓસરીમાં.
મારે ઓસરી હું આ બાપુની પથારી, બાપુ ગયા પાણી વાળા.
હા, બાપુ ગયા છે આપણે મગમાં અને ડુંગળીમાં પાવાનું છે. બાપુ ગયા પાણી વાળવા. અને હાલો હવે મિત્રો આપણે આ ટીપ છે ને આપણે આંખમાં હમણાં ભાઈ આવે ને એટલે ટીપ આંગી દે, પછી ને ગોદડું ઓઢી અને સુઈ જવી અને પછી હટ પડે હવાર. જો કે આ આવું બધું લગાવ્યું એટલે જલ્દી ઊંઘ ના આવે. રાતના અડધી રાત થઈ જાય પછી ઊંઘ આવે. ગઈ રાતે તે ઊંઘ નથી આવી, અડધી રાત વહી ગઈ, તડફડિયા માર્યા આમ ફેરી ને આમ ફેરી ક્યાં બા તે બાય પથારી
તડફડિયા મારવાના, તડફડિયા માર. હા, આમ જોઉં ઘાટાય તા આમથી આમ ફરે, આમથી આમ ફરે.
દુઃખ તો હોય એટલે બધા તડફડિયા માર્યા રાખી, ઊંઘ ન આવે.
હા, ઊંઘ ન આવે, તડફડિયા મારે, હું જોઈએ રાખું,
બા હવળે ઘડીએ ઘડીએ. પછી ઠેઠ કે લગભગ સાડા બાર ને એક બે વાગ્યા ને સાડા દોઢ દોઢ બે વાગ્યા પછી કંઈક ઊંઘ આવી તાજો.
મને ઊંઘ ના આવે. બાર મોટા ભાઈ નો મોટા ભાઈ નો ફોન આવ્યો,
હા, સાડા બાર છે ને તો મોટા ભાઈ નો ફોન આવી, પાણી ચાલુ હતું એમના પેલા એમ વરિયાળી કે અમારે પી રહ્યું હોય કે તમારે પાવું હોય તો ચાલુ કરી દે મોટર.
પાણી પી રહ્યું.
તે ફોન આવ્યો અડધી રાતે, તો એ જાગ્યો, પછી સુઈ ગયો, પછી સવાર પડી ગઈ, પછી ખબર નથી રહી. ચાલો હવે આપણે ટીપ આંખમાં આંગી દઈએ અને પછી સુઈ જઈએ.
કાલ તો ઊંઘ નથી આવી એટલે
આજ તો ઊંઘ આવશે જ તે.
હા, આજે ઊંઘ આવશે, કાલ નથી આવી.
કાલ નથી ઊંઘ આવી.
ચાલો ડાયરો, આ સાથે જે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા પૂરો. અને આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો ડાયરો, હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને આવજો.